BHAVNAGAR મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી, જેમાં 20 તુમારો રજૂ થયા, જેમાં ગહન ચર્ચા બાદ સર્વાનુમતે તમામ તુમાર મંજૂર કરાયા. BHAVNAGAR મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ આજે મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના હોલ ખાતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગમાં લીઝ સહિતના 20 તુમારો રજૂ થયા હતા, જે તમામ તુમારો મંજૂર કરાયા હતા. જે અંગે વધુ વિગત આપતા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયાએ જણાવ્યું હતું કે
BHAVNAGAR મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી આજે મળી હતી, જેની અંદર એજન્ડા મુજબ 20 ઠરાવો જે મંજૂર કરવાના હતા એ મંજૂર કર્યા છે અને એક ઠરાવ અધ્યક્ષસ્થાનેથી લઈ, જેમાં આપણે પશ્ચિમ વિધાનસભા વિસ્તારમાં ચાલતો આરટીઓ ઉપર ફ્લાયઓવર છે, એ ફ્લાયઓવરને વધારે આજુબાજુની જે જગ્યાઓ આપણે જોઈ સંપાદન માટે થઈને એ જીપીએમસી કલમ નંબર 210(1)(બ) નીચે કમિશનરશ્રીને એની સત્તા સોંપવા માટેનો ઠરાવ થયો છે. અને ફ્લાયઓવરની જે લાઇન દોરી કરવાની છે જગ્યાઓ નીચે જે સામાન્ય સામાન્ય જગ્યાઓ જોઈએ છીએ એને સંપાદન કરવા માટેની સત્તા આપવામાં આવી છે. બીજું, સ્ટેન્ડિંગ કમિટી દરમિયાન જે આગામી દિવસોમાં વિકાસના કામો છે એ વિકાસના કામોમાં ગતિ વધે, દાખલા તરીકે કોઈ જગ્યાએ રોડનું કામ કરવાનું છે, ડ્રેનેજનું કામ કરવાનું છે, પાણીનું કામ કરવાનું છે, તો ઝડપથી ડીપીઆર તૈયાર થાય, ઝડપથી એના નકશાઓ બને અને ઝડપથી એનું પ્લાનિંગ થાય. આર્કિટેક્ટ જ્યાં રોકવાના છે ત્યાં આર્કિટેક્ટ ઝડપથી રોકાઈ જાય અને જે સરકારશ્રીમાંથી જે ગ્રાન્ટ આવી રહી છે એ ઝડપથી લોકોને ઉપયોગિતામાં ઝડપથી આપણે મૂકી શકીએ એના માટેનું પ્લાનિંગ કરવા માટે મેં સૂચનાઓ આપી છે. ભાવનગરની અંદર ઘણી પણ બધી જગ્યાએથી નાની મોટી ફરિયાદો આવતી હોય છે અને ફરિયાદોનું તાત્કાલિક નિરાકરણ થાય, ઝડપથી નિરાકરણ થાય એવી કમિશનરશ્રી અને ખાતાના વડાઓને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે સામાન્ય પબ્લિક જ્યારે નાની મોટી રજૂઆતો
બીજું છે સર ઝીપલાઇન. ઝીપલાઇન એટલે આપણે દોરડા પર લટકીને એક મિનિટની અંદર રેટ ઓછા કર્યા છે અને મિનિટ્સ વધારી છે. 45 મિનિટ્સ ને એની સામે સમય ને બધું લખેલું છે આપણે દરખાસ્ત.
ભાવનગરની અંદર ઘણી પણ બધી જગ્યાએથી નાની મોટી ફરિયાદો આવતી હોય છે અને ફરિયાદોનું તાત્કાલિક નિરાકરણ થાય, ઝડપથી નિરાકરણ થાય એવી કમિશનરશ્રી અને ખાતાના વડાઓને પણ સૂચનાઓ આપવામાં આવી છે કે સામાન્ય પબ્લિક જ્યારે નાની મોટી રજૂઆતો લઈને આવતા હોય અને સામાન્ય પબ્લિકના પ્રશ્નો હોય તો આનું ઝડપથી નિરાકરણ થાય અને સોલ્યુશન થાય અને એના જે કામો છે ઝડપથી પતે એના માટેના સૂચનાઓ આપવામાં આવી હતી.